દોસ્તો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતની નંબર વન કોમેડી ટીમ એવી એસબી હિન્દુસ્તાની ટીમના એવા એક્ટર વાઘુભા વિશે અને તેમની કેટલીક રહસ્યમય વાતો વિશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ વાઘુભાના જન્મની, તો વાઘુભાનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો. તેમના પિતા એક ખેડૂત હતા અને તેમના પિતાનું નામ ભાલુજી દરબાર, જેમનું અવસાન થયેલ છે, અને તેમની માતાનું નામ ભીખીબા દરબાર છે. વાઘુભાને કુલ પાંચ ભાઈઓ છે અને તમને જે વિડીયોમાં મફુ કાકા દેખાય છે વાઘુભાના સગા મોટા ભાઈ છે. હવે વાત કરીએ વાઘુભાના કરિયર વિશેની, તો વાઘુભાએ બે હજાર સોળમાં એસબી હિન્દુસ્તાની નામની ચેનલની શરૂઆત કરી હતી. આ પહેલાં તેઓ એક કંપનીમાં નોકરી કરતા હતા, પણ એસબી હિન્દુસ્તાની ટીમની ચેનલની શરૂઆત કર્યા પછી થોડા વર્ષમાં તેમણે નોકરી મૂકી દીધી અને એસબી હિન્દુસ્તાની માટે ફૂલ ટાઈમ માટે કાર્ય કરવા માંડ્યા અને સખત અને અઘરી મહેનત આજે તેમની રંગ લાવી અને આજે તેઓ ગુજરાતના નંબર વન કોમેડી સ્ટાર બની ગયા છે. હવે વાત કરીએ વાઘુભાની મેરેજ લાઈફ વિશે, તો વાઘુભાના મેરેજ થઈ ગયા છે, પણ તેમની પત્ની વિશેની કોઈ પણ જાણકારી અમને મળી નથી. વાઘુભાના દીકરા વિશે જાણકારી મળી છે. હા દોસ્તો, તમને જે વિડીયોમાં ટીંગુ નામનો દીકરો દેખાય છે તે વાઘુભાનો જ દીકરો છે. દોસ્તો, તમને જે સ્ક્રીન પર વિડીયો દેખાઈ રહ્યો છે તે ભાઈને તમે ઇન્સ્ટાગ્રામ અથવા યુટ્યુબ પર જોયા હશે અથવા એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટરોના ઇન્સ્ટા આઈડીમાં જોયા હશે, જેઓ સેમ ટુ સેમ વાઘુભા જેવા દેખાય છે. તો હું એ વાતનો ખુલાસો કરી દઉં કે આ પણ વાઘુભાઈના સગા મોટા ભાઈ છે, જેઓ સેમ ટુ સેમ વાઘુભા જેવા દેખાય છે. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.